વડોદરાથી સમાચાર. વિદ્યાર્થીની સાથે લૂંટની ઘટના બની. દાગીના, બે આઈફોન સહિત એક લાખની લૂંટ ચલાવવામાં આવી. સીએનું ભણતી વિદ્યાર્થીની મિત્ર સાથે જતી હતી એક્ટિવા પર. કલાલી વિસ્તારમાં ત્રણ બુકાનીધારી શખ્સો લૂંટ ચલાવીને ફરાર થઈ ગયા. ચપ્પુની અણીએ લૂંટ ચલાવી હોવાનો આરોપ લાગ્યો છે. હજી સુધી કોઈ પોલીસ ફરિયાદ આ મામલે નોંધાઈ નથી. દાગીના, બે આઈફોન સહિત એક લાખની લૂંટ ચલાવવામાં આવી છે. સીએનું ભણતી વિદ્યાર્થીની તેના મિત્ર સાથે એક્ટિવા ઉપર જતી હતી અને ત્યારે કલાલી વિસ્તારમાં ત્રણ બુકાનીધારી શખ્સો આવ્યા. ચપ્પુની અણીએ લૂંટ ચલાવીને ત્યાંથી ફરાર થઈ ગયા. હાલ કોઈ પોલીસ ફરિયાદ આ મામલે નથી નોંધાઈ. વડોદરાથી સમાચાર. વિદ્યાર્થીની સાથે લૂંટની ઘટના બની. દાગીના, બે આઈફોન સહિત એક લાખની લૂંટ ચલાવવામાં આવી. સીએનું ભણતી વિદ્યાર્થીની મિત્ર સાથે જતી હતી એક્ટિવા પર. કલાલી વિસ્તારમાં ત્રણ બુકાનીધારી શખ્સો લૂંટ ચલાવીને ફરાર થઈ ગયા. ચપ્પુની અણીએ લૂંટ ચલાવી હોવાનો આરોપ લાગ્યો છે. હજી સુધી કોઈ પોલીસ ફરિયાદ આ મામલે નોંધાઈ નથી.